અરવલ્લીના મોડાસામાં કારમાંથી ચોરી કરવાનો પ્રયાસ જોવા મળ્યો છે. પાર્ક કરેલી કારનો કાચ તોડીને વસ્તુઓની ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો. મેઘરજ રોડ ઉપર પેલેટ ચાર રસ્તા પાસેની આ ઘટના સામે આવી છે, જેમાં કારમાંથી વસ્તુઓની ચોરી કરી રહેલા શખ્સને ઝડપી લેવામાં આવ્યો હતો. મોડાસા ગ્રામ્ય પોલીસને આરોપીને સોંપવામાં આવ્યો છે. મોડાસા ગ્રામ્ય પોલીસે આગળની તપાસ પણ હાથ ધરી છે. તો હાલ આરોપીને ઝડપીને પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે. મોડાસા ગ્રામ્ય પોલીસને આરોપીને સોંપવામાં આવ્યો છે.
અમારી ગાડી પેલેટ ચોકડી ગાડી પાર્ક કરેલી હતી, તેમાંથી કાચ તોડીને ડોક્યુમેન્ટને હિસાબની ડાયરી લઈ ગયા છે અને એની કબૂલી કે આ જગ્યાએ ફેંકી છે પંપની બાજુમાં.
તપાસ કરતા મળી તમને?
હવે તપાસ કરવા ગયા છીએ, હજી કંઈ મળ્યું નથી.
અમારા બિલ્ડિંગમાં અંદર પાર્કિંગનું કામ ચાલતું હોવાથી બધી ગાડીઓ બહાર પાર્ક કરેલ છે અને અમારા બિલ્ડિંગમાં એક મહેમાન આવેલા હતા. એની ગાડીમાં એક ચોર આવીને સાઈડ ગ્લાસ તોડી અને અંદરથી ચોરી કરવાનો પ્રયાસ કરી હતો. સાઈડ ગ્લાસ તોડી પણ દીધો હતો અને પર્સ લઈને એના સાધનમાં મૂકી અને બીજું સામાન ચોરી કરવાનો પ્રયત્ન કરતો એ વખતે બધા જોઈ અને દોડીને એને પકડી પાડ્યો અને પોલીસના હવાલે કરી દીધો છે.